જમ્મુ કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીમાં ખુલ્લેઆમ બળવાની સ્થિતિ જોવા મળી રહી છે. ટિકિટની વહેંચણી બાદ નેતાઓ અને તેમના સમર્થકોમાં નારાજગી સામે આવી રહી છે. કટરામાં પણ આક્રોશ બાદ ભાજપના પ્રદેશ પ્રમુખ રવિન્દર રૈનાએ પોતે ડેમેજ કંટ્રોલ માટે જવું પડ્યું હતું. ટિકિટ ન મળવાને લઈ રોહિત દુબે અને તેમના સમર્થકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે ભાજપે શ્રી માતા વૈષ્ણવદેવી વિધાનસભા બેઠક પરથી રોહિત દુબેના સ્થાને પૂર્વ ધારાસભ્ય બલદેવ રાજ શર્માને ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં રીતુ ઠાકોર પણ તેમના સમર્થકોમાં સામેલ છે. પરંતુ ટિકિટ ન મળતા તમામે સામૂહિક રીતે ભાજપમાંથી રાજીનામું આપવાની ચીમકી આપી હતી. ગુસ્સે થયેલા કાર્યકરોએ પોતાની જ પાર્ટી વિરુદ્ધ બળવો કર્યો અને તેની વિરુદ્ધ સૂત્રોચ્ચાર શરૂ કર્યા. તેમનું કહેવું છે કે પાર્ટી હાઈકમાન્ડે ખોટી રીતે ટિકિટોની વહેંચણી કરી છે. જો તેમની સમયસર કાળજી લેવામાં નહીં આવે તો તેઓ ભાજપને મત નહીં આપે અને વૈષ્ણોદેવી વિધાનસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવારને હરાવી દેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.